પાલીતાણા નજીકના ઘોડીધાર વિસ્તારમાં કારમાં જઈ રહેલા વીરજી, અલ્પેશ, પ્રકાશ, વિમલ અને રવિ પર અજાણ્યા શખ્સોએ કારના કાચ તોડી હુમલો કર્યો હતો. હુમલાના સમયે રોકડ રકમની લૂંટ ચલાવીને હુમલાખોરો ફરાર થઈ ગયા હતા. માછીમારીના કોન્ટ્રાક્ટને લઈને વિવાદથી હુમલો થયો હોવાનું અનુમાન છે. ઇજાગ્રસ્તોને સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પોલીસે હુમલાખોરોની શોધખોળ શરૂ કરી છે.
હું એસપી સાહેબને ત્યાં શુભેચ્છા મુલાકાત ગયો હતો. તે વખતે પાછો રિટર્ન બે ને ઓગણીસે રિટર્ન આવ્યો તો નારી ચોકડીથી અમે નીકળ્યા આગળ અને ગોડીડાલ છે આપણે, ગોડીડાલની થોડા આગળ એક કિલોમીટરની અંદર ટ્રક સામેથી આવ્યો અને અમને પૂરેપૂરી ઉડાવવાની, જાનથી મારી નાખવાની પૂરી કોશિશ હતી એ લોકોની સામેવાળાની. જેવી ગાડી ઠોકે એટલે અમારી ગાડી પાછી ગોડીડાલ તરફ થઈ ગઈ થઈ ગઈ ભેગો ત્રણથી ચાર ગાડી આવી ફોર વ્હીલ અને ડાયરેક્ટ અમારી પર હુમલો કર્યો. હુમલો કર્યો એટલે અમે એમ કેમ અમારો જીવ બચાવીને અમે જંગલ તરફ અમારા શાળા અને અમારા બીજા જે ભાઈઓ છે એ બધા ભાગવા માંડ્યા. ભાગ્યા એટલે મારી પાછળ છે એ ફોર વ્હીલ આવી એટલે મેં ફૂલ ભાગવાની કોશિશ, પાછળથી મને ફોર વ્હીલે ટક્કર મારી ટક્કર મારી એટલે મને નીચે ખાળિયામાં પડી ગયો.
મહુવાથી Amin Payak, B one news, Vadodara.